Hello family, કેમ છો? તો તમે બધા મજામાં થજો. આજનો મારો નવો vlog. Good morning, good morning તો નહીં, હવે ગુડ આફ્ટરનૂન થવા આવ્યું છે. મોડું થઈ ગયું, સવારમાં વિડીયો નથી ઉતાર્યો એટલે હવે અત્યારે ઉતારું છું બપોરના ટાઈમે. કેમ છો? તો હવે આપણે કાલ રવિવાર હતો, આજ પૂનમ છે. પૂનમ છે એટલે આપણે ફરાળી ભેળ ખાવા માટે આવેલા છે. ફરાળી ભેળ ખાવા માટે સાબુ જો અહીંયા તો આપણે સમોસા અને વડા એટલે આઈટમ અહીંયા ફરાળી મળે છે. આપણે ફરાળી જે પણ ખાવું હોય એ બધું મળે. ફરાળી સમોસા, ફરાળી દહીં વડા, ફરાળી સાબુદાણાની ખીચડી. તો આપણે સાબુદાણાની ખીચડી ખાવા આવ્યા છીએ, પૂનમ છે તે. તો ફાઇનલી આપણે સાબુદાણાની ભેળ મગાવી છે. ટેસ્ટ કરી કેવી છે, સરસ જ બનાવે અહીંયા. તો ફાઇનલી આપણે આવી ગયા છે
મારે જીતુભાઈ ના
અમારા હાડુભાઈની દુકાને.
હા.
તો સંજયભાઈ બેઠા હતા. શું કામ આવ્યા તમે?
ભાઈ, થોડું પર્સનલી કામ છે મારે.
શું કામ પર્સનલી?
અલગ મોબાઈલ લેવાનો હતો ને એટલે આવ્યો હતો.
કેટલા વાળો?
વધારે નહીં, 175.
175 નથી? લોન કરાવે છે કે રોકડા?
ભાઈ, આપણે થોડા લોન કરાવીએ.
બહુ રૂપિયા વાળા લાગો.
ભાઈ, ખજાને કાંઈ ખોટ જ નથી આપણે.
એવું છે? હો, તમારે માથે લોન લેવાની છે એમ?
ભાઈ માથે લોન લેવી.
ભાઈ માથે? હે?
હા.
ભાઈ માથે લોન લેવાની છે?
ભાઈ, મેં થોડું કીધું.
તો આ વાળા ભાઈ, જીતુભાઈ.
કોણે કીધું? હા, એમને પૂછો. આપણે તો રોકડે લેવા આવ્યો ભાઈ, 175.
તો ફાઇનલી આપણે આપણા મોટ બાપુના છોકરા હતો વાડી જોવા આવેલા છે, એને તબેલામાં કામ કરવાનું છે એટલા માટે તો હું તબેલો એ બતાવું તમને. જોવો તમે કેવો લાગે તમને. આગળ વધારો, હમણાં હું તમને તબેલે જાઉં એટલે તમને બતાવું. જો અહીંયા કંઈક આમ માંડવા ગલકાના કેના ઝાડવા છે. પછી ઓલી નાળિયેરું દેખાય લગભગ એ તબેલો છે. આવે છે મારા હાટુભાઈ, એ આવે એટલે અમે આપણે જઈએ. તો ફાઇનલી જો એ આવી ગયા છે. એ બીજી વાડી આંટો મારા વયા ગયા હતા. જો એલા આવે જો જાય. હાલો આવી, હાલો હાલો, આપણે એની વાહે જવાનું છે. આવડો જ છો. હા, હિંડોળા ને બિંડોળા ને બધું છે ખેતર. હા, રહેવાનું તો અહીંયા રહેવાનું છે, પતરાવાળી રૂમ. ઓલું ખેતર છે. તો આવું છે સ્વિમિંગ પુલ બિમિંગ પુલ.
બધું જ છે, બધું.
હા, સારો ભરવાનું.
આ ચાળો પવન બધું જ છે.
અંદર ગાયું છે.
કાંઈ વાર.
પણ હવે શું કામનું, પણ માણા આવી ગયા તો. તો આપણે તબેલો જોવા તો આવ્યા, પણ તબેલો ભાઈ બીજા માણા આવી ગયા તે અપાઈ ગયો છે. થોડુંક મોડું થયું, અડધી કલાક કલાકનું. આપણે જો ઓલા ફામેથી પાછા વહી આવેલા છે. હિંમત પટેલ જો અહીંયા આપણે નાકો વાળે છે. આ બધા આંબા ઊભા છે અહીંયા. જો રેલના પાટા અને અહીંયા જો જાંબુડા નીચે બેહવાની કંઈક મજા અલગ જ છે. ગામમાં રહેતા હોય, દેહમાં રહેતા હોય એવું લાગે. અમારા હાટુભાઈ જાય છે નાકું જોવા. ભાઈ જો આમ સાના ભાગ પાડે છે. સવાર દીના એના સાના ભાગ જ પાડે એકલા એકલા, બીજી કઈ વાત જ નહીં. હા, સા કેમ ઘટાડી તમે? ઢોળી એને જો ઓલા સુલામાં જગવી તે ના સાણસી નહોતી તે સા અડધી ઢોળી પાછી.
જો.
લાવો.
આપણે અડધી કપડી પીવા વાળા થઈ.
આપણે ક્યાં પી સી સા?
પાછો સ્પેશિયલ છે હો પાછો.
આપણે થોડી કઈ સા પી, આપણને કઈ બહુ વધારે સા મજા ન આવે. તો હાલો ચા પીવા.
ઘેટાના દૂધ.
થઈ ગયું આમ. એટલે હું પર ખાતા હતા.
બે કામ કેમ નહીં કરે થાય?
ખોબો ભરીને ધોઈ નાખજો તો બુરાઈ જાય. અહીં ઊભા ઊભા અંદર ન થતો, નાથી નાખો પાળેથી તોડે. ના ના, અહીંયા વટે તો આ નજીક છે. હા, પણ ના ખાલી ઈ બંધ કરવાનું છે. આમ જાય એટલે આ ધોરીએ વહી આવે. બસ, ના ખાલી ખોબો ધોઈ નાખી દો.
તો ફાઇનલી મિત્રો, આજનો વિડીયો આપણો પૂરો થાય છે. કાલ વિડીયો નહોતો મુકાણો કેમ કે ટાઈમ નહોતો રહ્યો અને તબિયત પણ સારી નહોતી, થાકી ગયો હતો આમ આખો દિવસ એટલા માટે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.